નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કલ્કી પુરાણની આગાહીઓ કે કળિયુગમાં ભગવાન કલ્કીનો જન્મ થશે ત્યારે શું થશે, તો જાણો કલ્કી પુરાણની 5 આગાહીઓ. મિત્રો, ભગવાન કલ્કીના જન્મ સમયે શું થશે? કલ્કી પુરાણ અનુસાર ભગવાન કલ્કીના જન્મ સમયે પૃથ્વી પર ઘણી ખાસ ઘટનાઓ ઘટશે. ઉદાહરણ તરીકે, કળિયુગમાં જ્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે ત્યારે પૃથ્વી પર ઘણી કુદરતી આફતો આવશે. જ્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે ત્યારે તે રાત્રે અંધકાર વચ્ચે પણ એક દિવ્ય પ્રકાશ ચમકશે. આવો કલ્કી પુરાણની 5 ભવિષ્યવાણીઓ વિશેષ વિગતવાર જાણીએ. મિત્રો નમસ્કાર મિત્રો, DG MOTIVATE ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, તો આગળ તમને જણાવી દઉં કે જ્યારે પણ પૃથ્વી પર પાપ વધે છે ત્યારે ભગવાન વિષ્ણુ કોઈને કોઈ સ્વરૂપમાં અવતાર લે છે અને પૃથ્વી પરથી પાપનો અંત લાવે છે. આ વાત ભગવદ્ ગીતા અને વિષ્ણુ પુરાણ સહિત ઘણા પુરાણોમાં લખેલી છે. કલ્કી પુરાણમાં પણ ભગવાન વિષ્ણુના કલ્કી અવતાર સંબંધિત ઘણી આગાહીઓ કરવામાં આવી છે કે કલ્કી પુરાણ અનુસાર જ્યારે કળિયુગ ચરમસીમાએ પહોંચશે અને સમગ્ર વિશ્વમાં ઉથલપાથલ થશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે ને આવો ભગવાન કલ્કી જન્મ સમયે શું થશે તે વિગતવાર જાણીએ. મિત્રો, તમને જણાવી દઉં કે કલ્કી પુરાણ અનુસાર જ્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે ત્યારે પૃથ્વી પર સર્વત્ર વિનાશના વાદળો છવાયેલા હશે. લોકોમાં એકબીજા પ્રત્યે દયા અને સહાનુભૂતિની લાગણીઓ રહેશે નહીં. પૃથ્વી પર અત્યાચાર એટલા બધા વધશે કે પ્રમાણિક અને સારા લોકો પૃથ્વી પર રહેતા ગૂંચળામણ અનુભવશે. શક્તિશાળી લોકો પોતાના નાના ફાયદા માટે નબળાઓનું શોષણ કરશે ને આ અંધાધૂંધી વચ્ચે ભગવાન કલ્કીનો જન્મ થશે ને તેમના જન્મ સમયે બધા લોકો દિવ્ય બાળકનું રક્ષણ કરવા માટે ભેગા થઈ જશે. કળિયુગમાં ચિરંજીવી ભગવાન કલ્કીનું રક્ષણ અને સમર્થન કરવામાં આવશે. ત્યારે કલ્કી પુરાણ અનુસાર કળિયુગમાં બાળકના રૂપમાં ભગવાન કલ્કીની રક્ષા માટે 6 અમર લોકો આવશે ને આ 6 અમર દેવતાઓ પૃથ્વી પર વધતા પાપ અને અધર્મનો નાશ કરવામાં ભગવાન કલ્કીને મદદ કરશે. આ અમર અશ્વત્થામા, મહર્ષિ વેદવ્યાસ, હનુમાનજી, વિભીષણ, કૃપાચાર્ય અને પરશુરામજી છે. મિત્રો, ત્યારે પૃથ્વી પર મુસળધાર વરસાદ પડશે, પરિસ્થિતિ પૂર જેવી બનશે. ત્યારે કલ્કી પુરાણ અનુસાર જ્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે ત્યારે પૃથ્વી પર ભારે વરસાદ થશે અને બધા લોકો ભયંકર હવામાનથી પરેશાન દેખાશે.
એક જ રાત્રે એટલો બધો વરસાદ પડશે કે પૂર જેવી સ્થિતિ સર્જાશે. ઉપરાંત જોરદાર વાવાઝોડાને કારણે માનવ પગલાં સ્થિર રહેશે નહીં. સૌથી ખાસ વાત એ છે કે અંધારી રાતમાં પણ સંભલ, જ્યાં ભગવાન કલ્કીનો જન્મ થશે, ખાતે દિવ્ય પ્રકાશ ફેલાશે. ભગવાન કલ્કીના જન્મ સમયે ઘણા દેવી દેવતાઓ પૃથ્વી પર આવશે. જ્યારે ભગવાન વિષ્ણુ કોઈ પણ સ્વરૂપમાં જન્મ લે છે ત્યારે બધા દેવી દેવતાઓ તેમના દર્શન કરવા માટે પૃથ્વી પર આવે છે. ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુનો જન્મ શ્રી રામ તરીકે થયો હતો અને દ્વાપરમાં વિષ્ણુજીનો જન્મ ભગવાન શ્રી કૃષ્ણ તરીકે થયો હતો. આ બંને યુગમાં બધા દેવી દેવતાઓ કોઈને કોઈ સ્વરૂપમાં તેમના દર્શન કરવા માટે પૃથ્વી પર આવ્યા હતા. તેવી જ રીતે કલિયુગમાં પણ દેવી દેવતાઓ કલ્કી અવતારના દર્શન કરવા માટે પૃથ્વી પર આવશે. સમુદ્રમાં ડૂબી ગયેલા પ્રાચીન શહેરો ફરીથી દેખાશે. મિત્રો, કલ્કી પુરાણ અનુસાર જુદા જુદા યુગમાં પાણીમાં ડૂબેલા ધાર્મિક નગરો ફરી એકવાર સમુદ્રમાં દૃશ્યમય થશે અને ઉદાહરણ તરીકે ભગવાન કૃષ્ણનું દ્વારકા શહેર જે સમુદ્રમાં ડૂબી ગયું હતું તે ફરીથી સમુદ્રમાં દૃશ્યમાન થશે અને ભગવાન કલ્કીના જન્મ સમયે જ્યારે પૂર અને ભૂકંપ જેવી કુદરતી આફતો આવશે ત્યારે ઘણા પ્રાચીન શહેરો ફરીથી દૃશ્યમાન થશે. મિત્રો, આવી અનેક કળિયુગની ભવિષ્યવાણી જે આપણે જોવા જઈએ તો અત્યારે વર્તમાન સમયમાં ઘણી બધી એવી વાતો છે જે વર્તમાન સમયમાં સાચી પણ પડી રહી છે. મિત્રો, દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં કીધેલું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. આવી અનેક વાતો જે કળિયુગ માટે કહેવામાં આવેલી હતી, બધી વાતો આજના વર્તમાન સમયમાં સાચી પડતી નથી. એટલા બધા ભવિષ્ય વક્તાઓ જે પોતપોતાની ભવિષ્યવાણી કહી ગયા છે, જેમ દેવાયત પંડિત, મહારાજ અચ્યુતાનંદદાસજી કે મામઈદેવ કે અન્ય ભવિષ્ય વક્તાઓ જે જે ભવિષ્યવાણી કરી છે એ વર્તમાન સમયમાં સાચી પડી છે કે પાણી છે પડીકે વેચાશે, ગાયો બકરી જેટલી થઈ જશે અને માણસ માણસનો દુશ્મન બની જશે અને કળિયુગમાં એવા માનવીઓનો રાજ થઈ જશે જે અધર્મને આચરશે. મિત્રો, નાના માણસોની કોઈ કિંમત નહીં હોય. આવી ઘણી બધી વાતો જે છે કળિયુગમાં આપણે જોઈએ તો વર્તમાન સમયમાં આ બધી ઘટનાઓ સાચી.